શાક તૈયાર થઈ રહ્યા છે.
હવે ગાંઠિયા નખાશે આમાંથી. આખા રીંગણા, વટોણા બટેટા, આ સેવ ટમેટા,
સેવ ટમેટા, સેવ,
આખા મગ, ડુંગળી
આ છે ડુંગળી ગાંઠિયા તૈયાર થાય એટલે. વાહ.
નંબર વન ઘર જેવું એકદમ બિલકુલ.
કોઈ નોકર નથી, કોઈ શેઠ નથી, બધા હળી મળી હંપીને કામ કરીએ છીએ.
હાલો દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. આજે આપણે આવેલા છીએ punabhai ઢાબા, જ્યાં માત્ર ને માત્ર તમને ચાલીસ રૂપિયામાં કોઈ પણ શાક મળી જશે. ચાર વેરાયટી સાથે તમે કોઈ પણ શાક લઈ શકો. ક્યાં ક્યાં વેરાયટીમાં એના મસાલા છે, ટાઈમિંગ શું છે, તમને બધું વિડીયોમાં કન્ટિન્યુ તો જોવા મળશે. તો ખાસ તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ. ફાઇનલી જોવો તમે, બધા શાક તૈયાર થઈ રહ્યા છે. દાળ તો તમે જોઈ શકતા હશો, આ છે આમના ઓનર પૂનાભાઈ. તો શેઠ, આ તમારો ઢાબો કેટલા ટાઈમથી ચાલુ છે અહીંયા?
લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ જેવું થઈ ગયું છે.
પાંત્રીસ ચાલીસ વર્ષ.
પાંત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયું.
આજના મેન્યુમાં ક્યાં ક્યાં સબ્જી છે?
આજના મેન્યુમાં છે આખા રીંગણા, સેવ ટમેટા, ડુંગળી ગાંઠિયા, આખા મગ, દહીંની તીખારી, વટોણા બટેટા.
હમ હમ તો આ બધાની તમને કિંમત તો થોડીક મેન્શન કરો તમારા સબસ્ક્રાઈબરને.
તો એક શાકના છે ચાલીસ રૂપિયા, પછી ઓળો કે જૈન શાક હોય તેના પચાસ રૂપિયા, પછી રોટલાના વીસ રૂપિયા, ઘી ચોપડેલા એના પચીસ રૂપિયા, કોરાના વીસ રૂપિયા છે, ચોપડેલા પચીસ રૂપિયા, રોટલીના સાત રૂપિયા, પાપડના પાંચ, છાશના ગ્લાસના પાંચ.
હમ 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 હમ
એ થેલી લ્યો તો એના અલગ પૈસા તમને દૂધની થેલીના, છાશની થેલીના એ અલગ પૈસા હોય છે એના. પછી ગોળ લ્યો તો ગોળના પાંચ રૂપિયા એક વાટકીના છે, દાળ ભાતના છે વીસ રૂપિયા, અડધા દાળ ભાતના પચીસ રૂપિયા છે બધી.
હમ હમ અને આનું તમે થોડું એડ્રેસ કહી દેજો ને.
તળાજા સતનામ ધાબા,
હા, સતનામ ઢાબા,
હા, મવા પાલિતાણા ચોકડી વચ્ચે.
નો પલટણ ચોકડી. અને એનો ટાઈમિંગ શું છે સાહેબ?
હા, ટાઈમ છે એનો અગિયાર વાગ્યાનો, અગિયારથી ત્રણ, અગિયારથી ત્રણનો છે, પછી સાડા સાતથી રાતના અગિયાર.
અગિયારથી ત્રણ, સાડા સાતથી અગિયાર
રાત્રે હોય છે રીંગણાનો ઓળો હોય છે, સેવ ટમેટા હોય છે, દાળ હોય, કઠોળ હોય છે, લગભગ પાંચ શાક હોય છે રાત્રે.
રાત્રિ માટે.
કઢી ખીચડી હોય, દાળ ભાત હોય, ઘી ગોળ,
હા હા
બધું વગેરે વગેરે બધું રાત્રે હોય.
બધા ગ્રાહકના રિવ્યુ કેવા રહે છે બધા ગ્રાહકના?
રાગ જે જમીન આવે ને બધાને સંતોષ જ થાય છે.
હા
ને આપણું છૂટક છે બધું, આમ ફિક્સમાં કે થાળી ઉપર છૂટક જ છે, જેટલું ખાવ એટલા પૈસા એમ.
હા જેટલું ખાવ એટલા પૈસા. હા
હા, તો છૂટક જ છે, ગ્રાહકને સંતોષ થાય એવું છે.
હા
પ્યોર સિંગ તેલ જ વાપરીએ છીએ, મયુર ઓઇલ મિલનું, Mayur oil mill, pure સિંગ તેલ.
હા હા Mayur oil mill, આપણા તળાજાનું મયુર ઓઇલ.
તળાજાનો તળાજાનો પ્રખ્યાતમાં પ્રખ્યાત છે મયુર ઓઇલ મિલ.
અહીંયા પાર્સલ સુવિધાનું,
પાછળ બેસવા માટે તરત સુવિધા ખાટલા ઉપર છે, પાછળ બેસવા માટે સુવિધા.
અને આપણે ઘરે લઈ જવું હોય તો પાર્સલ
તો પાર્સલની વ્યવસ્થા થઈ જાય, પાર્સલની વ્યવસ્થા થઈ જાય.
પાર્સલની વ્યવસ્થા. હમ
હા, પાર્સલની વ્યવસ્થા થઈ જાય. ડુંગળી ગાંઠિયાનું શાક છે.
ડુંગળી ગાંઠિયા, ડુંગળી ગાંઠિયા.
હા, ગાંઠિયા નાખવાના બાકી છે આમાં. ગાંઠિયા હવે ગાંઠિયા નખાશે આમાંથી, કેમ કે જો પેલા નાખી દઈએ તો ગાંઠિયા ભાંગી જાય બધા.
હમ હમ
હવે હવે આમાં ગાંઠિયામાં નાખવાનું.
લાડવા નાખી દીધા છે. ફાઇનલી બધા જ આજના જેટલા મેન્યુ છે ને એટલા બધા આપણે જોઈ. તો સેટ બતાવો.
ગીઝર છે, ગરમ શાક રહે છે, એ ગરમ શાક રહે છે, ગીઝર છે, ગીઝર.
હા હા બતાવો આજના મેન્યુ બધા,
જે મેનુમાં છે આખા રીંગણા,
સ્પેશિયલી આજના. જોવો તમે.
સ્પેશિયલ આ રીંગણા.
હમ બીજી સબ્જી
પછી આ છે વટોણા બટેટા, વટોણા બટેટા છે આ.
વટાણા બટેટા, જુઓ
પછી આ સેવ, આ સેવ ટમેટા,
સેવ ટમેટા.
આ સેવ ટમેટા છે. આખા મગ,
જો તમે, આ છે આખા મગ,
આ આખા મગ છે. આ ગાંઠિયા, આ ડુંગળીના ગાંઠિયા.
આ છે ડુંગળી ગાંઠિયા.
હા, પછી આ દાળ ભાત, આ ભાત છે, ભાત દાળ બને છે, હજી દાળ બને, દાળ હામાં
જો તમે, આ છે ભાત, દાળ જો તમે ચૂલે બની રહી છે. જો તો તમે જોઈ શકતા હશો. અને આ ફૂડવાળા તરફથી જો સતનામ ધાબા તળાજાનું સર્ટિફિકેટ પણ મળેલું છે, જોઈ શકતા હશો તમે. સતનામ ઢાબાનું તમે મેન્યુ જોઈ શકતા હશો. આ રીતનું કંઈક મેન્યુ છે. જો વીડિયો સ્ટોપ કરીને જોઈ લેજો આખે આખું મેન્યુ. તમને બધી જ વસ્તુ અહીંયા મળી રહેશે. જો તમે જે વસ્તુ હાજર રહેશે ને એ તમને ફરજિયાત મળશે. તો તમને અહીંયા દેશી અને અમૂલ બે છાશ મળી રહેશે, દેશી છાશ.
આ દેશી છાશ છે.
જો અને તમને જે લોકોને અમૂલ ભાવતી હોય ને, જો તમે
હા, અમૂલ છાશ છે.
અમૂલ છાશ પણ મળી રહેશે. જો ડાઇનિંગ ટેબલની વાત કરીને આ રીતનું છે. અહીંયા બેસીને તમે શાંતિથી ભોજન લઈ શકો છો. અહીંયા ખાટલે બેસીને ભોજન લેવું હોય ને એ પણ લઈ શકો છો. આ રીતના અહીંયા ખાટલાની પણ સુવિધા છે. જો તમે તો શેઠે પાર્સલ કરી દીધું છે, જો મુહૂર્ત કરી દીધું.
દાળ ને ભાત પાર્સલ થઈ ગયા છે.
દાળ ને ભાત પાર્સલ થઈ ગયા છે ને. ફાઇનલી કસ્ટમર આવી ગયા છે અને ડીશ કમ્પ્લીટલી તૈયાર થઈ રહી છે. જો સલાડ ને પાપડ મૂકી દીધા છે. આ રીંગણાનું સ્પેશિયલ, સેવ ટમેટાનું શાક, સેવ ટમેટા.
સેવ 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 ટમેટા.
તમે જે સિલેક્ટ કરો ને એ પ્રમાણે હોય છે. જો આ ભાઈ બધી અલગ અલગ પ્રકારની છે. બે બેમાં છે રીંગણાનું અને આમાં છે સેવ ટમેટા. જો તમે ફાઇનલી સલાડ પણ કમ્પ્લીટ તૈયાર થઈને આવી ગયો છે. ફાઇનલી જો તમે આ ભાઈએ રોટલાના લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે. ભાઈએ રોટલાનો લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે અને જો અહીંયા બધી તાવડી મેકાઈ ગઈ છે. જો બધી જ તાવડીમાં બધાને રોટલા કમ્પ્લીટલી રોટલા ને રોટલી તૈયાર થવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. જો તમે રોટલીના પણ ગુંડલા કમ્પ્લીટલી તૈયાર થઈ ગયા છે અને તાવડી કમ્પ્લીટ ગરમ થઈ ગઈ છે. અને હવે આ ભાઈની વાટે છે. તો ભાઈ કેટલી વાર છે હવે રોટલી બનાવવાની? બસ ત્યારે જ ને, ઓકે ને? જો તમે આ ભાઈએ તવા સાફ કરી નાખ્યા છે અને જો તે ગુંડલું લઈ લીધું છે. જો ફાઇનલી રોટલી સ્ટાર્ટ થઈ ગઈ છે. હા, સ્પીડ એક નંબર છે હો ભાઈ તમારી. કેટલા ટાઈમથી કામ કરો છો ભાઈ તમે? કન્ટિન્યુ? શું વાત છે! ક્યાંથી પ્રોપર તમે? પંદર સાંકડાસર. આપણે અહીંયા સાંકડાસર આ બાજુનું જ ગામ છે, ત્યાંથી ભાઈ અહીંયા કન્ટિન્યુ પંદર વર્ષથી કન્ટિન્યુ રોટલી જ બનાવો કે ભાઈ તમે અહીંયા? એક પંદર વર્ષથી કામ કરે છે ને સ્પેશિયલી રોટલીના જ કારીગર છે. જુઓ તમે ભાઈ, હા, વાહ, રોટલી એટલું કમ્પ્લીટલી કામ ફૂલ ફાસ્ટમાં થઈ રહ્યું છે.
ચોપડે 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 ચોપડે.
વાહ, એવું નથી કે શેઠ ખુદે પણ જો કામ કરી રહ્યા. જો જુઓ તમે, આ ભાઈની યુનિક સ્ટાઇલ છે. જુઓ તમે, વાહ, રોટલો તૈયાર થઈ રહ્યો છે, તમે જોઈ શકતા છો. જુઓ, રોટલો પણ નખાઈ ગયો છે તાવડીમાં અને એક તૈયાર થવા આવ્યો. રોટલાથી માંડીને રોટલી ટોટલ વસ્તુ તમને લાઈવ જ ગરમા ગરમ જ મળી રહેવાની છે. જો તમે ગમે ત્યારે આવો, રોટલા રોટલી તમને ગરમ જ મળશે. જો તમે, આ ભાઈ રોટલાનું કામ કરે છે ને પેલા ભાઈ રોટલીનું. વાહ, રોટલી એટલી કમ્પ્લીટ તૈયાર થાય એટલે સ્પેશિયલી જોવો તમે ઘીમાં ચોપડીને આપવામાં આવે છે. જો વાહ, ભાઈ બંધો આવી જશે જમવા. સેવ ટમેટાનું લીધું છે અને આ ભાઈ રીંગણાનું લીધું છે.
આખા રીંગણાનું શાક.
કેવો આનો ટેસ્ટ કેવો લાગે સાહેબ?
ટેસ્ટ બહુ એકદમ મસ્ત, વ્યવસ્થિત છે, જોરદાર.
હા હા, કેટલા ટાઈમથી આવો છો તમે અહીંયા?
અમે ઘણી વાર આવીએ છીએ, અવારનવાર નીકળે એટલે જમવાનું લગભગ સતનામમાં જ હોય.
હા, સતનામમાં. ક્યાંથી આવો છો સાહેબ તમે?
પીપરલાથી.
પીપરલાથી. હમ દાદા આવી ગયા છે જમવા માટે. તો દાદા, આનો ટેસ્ટ કેવો લાગે છે તમને?
નંબર વન ઘર જેવું એકદમ, બિલકુલ બિલકુલ ઘર જેવું.
એમ
કોઈ ઘર સિવાય કોઈ આમ તો કોઈ ભેળસેળ છે જ નહીં.
એમ ને?
હર કોઈ માણસ એમ છે કાંઈ.
હા, ક્યાંથી આવો દાદા તમે?
હું ભાવનગર આવ્યો.
ભાવનગર.
હમ આ સ્પેશિયલ થાળી જમવા જ આવ્યો છું આજ હું.
શું વાત છે!
તો મેં કીધું લાવ પુના બંને કબૂલ કરું, કીધું હું છે હું નહીં.
હમ
તો મને જરા મજા આવી. મેં કીધું આ ટાઈમ છે, જઈ આવું. પણ મને કોઈ વસ્તુ કાંઈ ઘટે નહીં.
હે ને? વાહ વાહ. જુઓ તમે, દાદાએ આપણા સ્પેશિયલ ભરેલા રીંગણાનું શાક લીધું છે અને જુઓ તમે, સ્પેશિયલ રોટલી ચોપડીને આપેલ છે. જુઓ, ફૂલ સર્વિસ. સર્વિસમાં કાંઈ ઘટે?
દાંત વગરનું ખાઉં છું, જો બાપા, દાંતે નથી મારે તો.
વાહ ભાઈ,
બહુ સારી બહુ સારી વ્યવસ્થા છે, અતિશય સારી, સુંદર.
હમ અને દાદા જુઓ તમે, ડુંગળી કટિંગ કરી રહ્યા છે. અને બધા જ કામમાં તમે રોટલીથી શાકથી કોઈ બી વસ્તુ માંડો ને ત્યાં તમને આપણે ભાઈ પુનાભાઈ ઢાબાવાળા તમને બધા કામમાં મદદ કરે છે. બધા તમે કન્ટિન્યુ આખો દિવસ કામ કરો.
હા, આખો દિવસ આખો દિવસ કામ કરીએ.
વાહ ભાઈ વાહ,
કોઈ નોકર નથી, કોઈ શેઠ નથી, બધા હળી મળી હંપીને કામ કરીએ છીએ બધા.
વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. શેઠનો સ્વભાવમાં કાંઈ ઘટે નહીં. જુઓ તમે, જો આ ભાઈનું કામ જોરદાર છે. અહીંયા ડીશો પડી છે પણ બધી વસ્તુ સાફ કરીને જ આપે છે. જો બધી ડીશ સાફ કરી નાખી છે. કેટલા ટાઈમથી ભાઈ કામ કરો છો તમે?
છ વર્ષથી. કાઉન્ટર અમે સંભાળી તો અમારા શેઠ થાળી વાટકા લેતા હોય.
શું વાત છે.
હા
હમ હમ
હા, પોતે વાસણ લે.
ફાઇનલી આપણી ડીશ આવી ગઈ છે, તો બધાને આપણા ડીશનો ટેસ્ટ તો કરાવવો જ પડશે. એ ટુ ઝેડ વસ્તુ આવી ગઈ છે. હાલો હાલો ફાઇનલી આપણે ટેસ્ટ કરી લઈએ. ઢાબાનું નામ છે સતનામ ઢાબા. મેં વિડીયોમાં કન્ટિન્યુ પુનાભાઈ ઢાબાવાળા એવું કીધું છે, પણ ઢાબાનું નામ છે સતનામ ઢાબા. અને બાજુમાં પુનાભાઈ ઢાબાવાળાનું બોર્ડ પણ મારેલું જ છે, પણ આ હોટેલનું નામ છે સતનામ ઢાબા. એટલે આ હતો સતનામ ઢાબા પુનાભાઈ ઢાબાવાળા એનો વિડીયો. તો ખાસ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને આગળ કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ કરજો. તો મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.